જય માતાજી, જય સુરપુર દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. અને મિત્રો, ઘણા લોકોની એવી પણ કોમેન્ટ આવે છે કે દાદાની બેઠક અને જાહેર સભા ક્યારે ને કયા દિવસે ને કયા સમયે હોય છે. મિત્રો, સાથે જ દાદાએ જે જનરલ બેઠકની વાત કરી છે તે ક્યારે શરૂ થશે. મિત્રો, તો આગળ તમને સંપૂર્ણ માહિતી મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય સુરપુર દાદા લખીને વિડીયો શેર કરજો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળતી રહે. તો મિત્રો, આપણે અત્યારે પહેલાં તો સુરાપુર દાદાના દર્શન કરી લઈએ. મિત્રો, તો સુરાપુર દાદાના દર્શન કરીને વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને અન્ય લોકો પણ દાદાના ઘેરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, દાદાના દર્શન કર્યા બાદ પહેલાં તો તમને તે જણાવું કે દાનભા બાપુની બેઠક દર સોમવારે સાંજે હોય છે, જેમાં પ્રસાદી લીધા બાદ અંદાજે 10થી 10:30ના ગાળામાં હોય છે. મિત્રો, સાથે જ સોમવારે દિવસ દરમિયાન બપોરે હોય છે, જેમાં મિત્રો આજે ઉનાળો અને ગરમીની સિઝન ચાલી રહી છે, તો પ્રસાદી લેવાની પણ વ્યવસ્થા દાદાએ શિયાળાની નીચે કરવામાં આવી છે. મિત્રો, તો પ્રસાદી લેવામાં ઘણો ટાઈમ લાગી જશે, જેથી દાદાની બેઠક અને જાહેર સભા 1:30-2ના ગાળામાં શરૂ થાય છે. મિત્રો, તેની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, હવે તમને તે પણ જણાવું કે દાનભા બાપુએ જે જનરલ બેઠકની જાહેરાત કરી હતી તેની હજી કોઈ વ્યવસ્થા થઈ નથી. મિત્રો, હજી આપણે પણ તેની રાહ જોવાની છે, જેથી મિત્રો આગળ જાહેરાત થશે તો તમને આગળના વિડીયોમાં જરૂરથી જણાવવામાં આવશે. તો મિત્રો, તેના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, હવે તમને શેડ તરફ લઈ જાઉં છું, જ્યાં દાનભા બાપુની જાહેર સભા અને ભક્તોનું સંબોધન હોય છે સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન. અને તમે જોઈ શકો છો, સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન અહીં હજારોની સંખ્યામાં લોકો દાદાના દર્શને આવે છે. સાથે જ વ્યસન મુક્તિ અને દવાખાના માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે મિત્રો. સાથે જ અહીં તમારા માટે ભોજન અને પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, અત્યારે તો આ પ્રસાદી બહાર લેવાનું છે, પણ મિત્રો હવે આગળ વ્યવસ્થા તેની બે શેડ થઈ ગયા છે, તો તમને પણ પ્રસાદી લેવા શેડ નીચે જ બેહારવામાં આવે છે મિત્રો, જેની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, દાદાના દર્શન માટે તમે આવવા માંગતા તો 24 કલાક માટે મંદિર ખુલ્લું હોય છે. સાથે જ દાનભા બાપુના તમે દર્શન કરવા માંગતા હો તો તમારે સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન જ આવવું મિત્રો, કેમ કે જાહેર સભા અને પ્રસાદી બાદ દાનભા બાપુ પણ અહીં હાજર જ હોય છે મિત્રો, જેઓ દાદાના ભક્તોને માટે અને ભેગા જ બેસે છે મિત્રો, જેથી કરીને બધા બાપુના દર્શન કરી શકે મિત્રો. તો આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીએ. જય દાદા, જય માતાજી.